નમસ્કાર દર્શક મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અખાત્રીજ ઉજવવાના સાત કારણો ચાલો જાણીએ આ વિડીયોમાં વૈશાખ મહિનાના સુદ પક્ષની ત્રીજ તિથિને અક્ષય તિથિ કહેવામાં આવે છે અક્ષયનો અર્થ છે જેનો ક્યારેય ક્ષય થાય નહીં જે સ્થાયી રહે આ દિવસ દરેક શુભકામની શરૂઆત કરવા માટે ખાસ માનવામાં આવે છે મહાભારત પ્રમાણે આ દિવસે સૂર્યદેવતાએ યુધિષ્ઠિરને અક્ષય પાત્ર આપ્યું હતું જેમાં ક્યારેય અનાજ ખાલી થતું નથી આ દિવસે પરશુરામજીનો જન્મ થયો હતો પરશુરામજી ચિરંજીવી છે તેમના આયુષ્યનો ક્ષય થયો નહીં એટલે અખાત્રીજને ચિરંજીવી તિથિ પણ કહેવામાં આવે છે આ દિવસે ત્રેતાયુગની શરૂઆત હોવાના કારણે તેને યુગાદી તિથિ કહેવામાં આવે છે એટલે તેને નવી શરૂઆતનું વણજોયું જોયું કહેવામાં આવે છે અખાત્રીજ શુભારંભનું પર્વ છે ભારતીય કાલગણના પ્રમાણે અખાત્રીજ શુભારંભનું પર્વ છે આ દિવસે કરવામાં આવતા દાન પૂજન હવન સહિત બધા પુણ્ય કાર્ય અક્ષય ફળ આપે છે કોઈપણ માંગલિક કે શુભ કામ કરવા માટે આ તિથિ જ સૌથી સારી માનવામાં આવે છે કેમ કે જ્યોતિષ ગ્રંથોમાં તેને સ્વયં સિદ્ધ મુહૂર્તનો દરજો મળેલો છે એટલે પંચાંગ જોયા વિના આ દિવસે કોઈ પણ કામ કરી શકે છે તેમાં સફળ થવું નક્કી માનવામાં આવે છે આ દિવસે લગ્ન કરવાથી પતિ પત્નીનો પ્રેમ અને લગ્નજીવન અક્ષય બને છે આ દિવસે પિતૃ અને તર્પણ એવું માનીને કરવામાં આવે છે કે તેનું અક્ષય ફળ પ્રાપ્ત થશે જાણો અખાત્રીજ સાથે જોડાયેલી ધર્મગ્રંથોમાં જણાવેલી વાતો ભગવાનના ત્રણ અવતાર થયા એટલે તૃતીયા અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામનો જન્મ થયો જેમણે પૃથ્વીથી અધર્મને દૂર કર્યો તે પછી નર અને નારાયણ થયા તેમના સ્વરૂપમાં ભગવાન વિષ્ણુએ સંસારને તપસ્યા કરવાનું શીખવ્યું જેનાથી શારીરિક માનસિક અને દરેક પ્રકારના દુઃખ દૂર થાય છે નર નારાયણે હિમાલય ઉપર તપસ્યા કરી તેમને બરફથી બચવા માટે લક્ષ્મીજીએ બોરના ઝાડનું સ્વરૂપ લીધું તે જગ્યા આજે બદ્રીનાથ ધામ કહેવાય છે આ ત્રણેય અવતાર માનવ કલ્યાણ માટે થયા એટલે અક્ષય તૃતીયાને કલ્યાણકારી પર્વ માનવામાં આવે છે વિદ્વાનો પ્રમાણે યુગમાં આજ શ્રીકૃષ્ણ અને અર્જુન હતા મહાભારતના આરણ્ય પર્વ પ્રમાણે યુધિષ્ઠિરે અનાજ મેળવવાની ઈચ્છાથી ભગવાન સૂર્યની ઉપાસના કરી હતી તેમની પૂજાથી પ્રસન્ન થઈને ભગવાન સૂર્યએ અખાત્રીજના દિવસે જ યુધિષ્ઠિરને એવું વાસણ આપ્યું જેમાં રાખેલું ભોજન ક્યારેય ખાલી થતું નથી એટલે તેને અક્ષયપાત્ર કહેવામાં આવે છે આ કારણે ખેડૂતો પણ અખંડ સુખ સમૃદ્ધિની કામનાથી અક્ષય તૃતીયના દિવસે પાક કાપીને ભગવાનને ચડાવવામાં આવે છે જેથી તે પાકથી મળતી ઉર્જા અને સુખ અક્ષય રહે અને પાક વેચ્યા પછી રૂપિયા હંમેશા વધતા રહે છે આ પર્વ વસંત ઋતુમાં આવનાર છેલ્લો મોટો પર્વ જ હોય છે સોનું અક્ષય છે એટલે ખરીદીનું મહત્ત્વ સોનું પૃથ્વીના ગર્ભમાંથી મળ્યું છે એટલે તેને હિરણ્ય ગર્ભ કહેવામાં આવે છે આ જ કારણ છે કે સોનું અક્ષય માનવામાં આવે છે એટલે તે ક્યારેય નષ્ટ થતું નથી વેદોમાં સોનાનો ઉલ્લેખ છે આ ધાતુનું મહત્વ આજે પણ તેટલું જ છે જેટલું હજારો વર્ષ પહેલા હતું ગ્રંથોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે નવી વસ્તુઓ કે સોનું ખરીદવું ધન અને સમૃદ્ધિની દેવી લક્ષ્મીનું સ્વાગત કરવાની એક રીત માનવામાં આવે છે માન્યતા છે કે સોનું ખરીદવું સારા ભાગ્યનું પ્રતીક છે આ જ કારણ છે કે લોકો સોનાના ઘરેણા કે સિક્કા ખરીદે છે જેનાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે માટે જ અક્ષય તૃતીયના દિવસે સોનાની ખરીદી કરવામાં આવે છે લક્ષ્મી અને કુબેર પૂજાનો દિવસ કુબેરજીએ શિવપુરમમાં ભગવાન શિવની પૂજા કરીને આ દિવસે સમૃદ્ધિ પાછી આપી હતી એટલે આ દિવસે કુબેર પૂજાની પણ પરંપરા છે અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મીજીની આરાધનાથી અક્ષય લક્ષ્મી મળે છે જીવનભર રૂપિયાની ખોટ પડતી નથી એટલે આર્થિક ઉન્નતિ મેળવવા અને દેવામાંથી મુક્ત થવા માટે આ દિવસે દેવી લક્ષ્મીની ખાસ પૂજા કરવામાં આવે છે જેને ઉત્તરાયણની દિવાળી પણ કહેવામાં આવે છે ક્ષમા પ્રાર્થના અને નવી શરૂઆતના સંકલ્પોનો દિવસ પુરાણો પ્રમાણે અક્ષય તૃતીયા સૌભાગ્ય અને સફળતા આપતું પર્વ છે આ દિવસે જાણીએ અજાણીએ થયેલી ભૂલો માટે માફી માગવાનું વિધાન ગ્રંથોમાં ઉલ્લેખવામાં આવ્યું છે આવું કરવાથી દરેક પ્રકારના પાપ દૂર થાય છે એટલે અક્ષય પર્વના દિવસે ખરાબ આદતોને ભગવાનના ચરણમાં અર્પણ કરી તેમના સારા ગુણોનું વરદાન માગવું જોઈએ સાથે જ આ દિવસે નવી શરૂઆતનો સંકલ્પ લેવો જોઈએ મિત્રો મારો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં